Chaitar વસાવાને આપણે હંમેશા કાં તો પોલીસ અને કાં તો પછી mansukh vasava, આ બંનેને આડે હાથ લેતા આપણે એમને જોયા છે, પરંતુ આજે ફરી એક વખત chaitar vasava છે તે પોલીસને સણસણતા સવાલ કરી રહ્યા છે અને પોલીસ સાથે પંગો લીધો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. rajpipla ની અંદર જે હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે તે જ મંદિરની બાજુમાં જે ફુલહાર, નારિયેળ અને લારી ગલ્લાવાળા જે લોકો છે તેમના જે લારી છે એમની ઉપર તોડફોડ કરવામાં આવી. તંત્ર ત્યાં આવ્યું અને તોડફોડ કરી અને ચાલ્યું ગયું. અને આ બધું જોઈને chaitar vasava છે ત્યાં બધા જ લોકોની મદદે આવી અને પોલીસ સાથે પંગો લઈ લીધો અને પોલીસને કહી દીધું છે કે જો ફરી એક વખત જેમ હતું તેમ કરવામાં નહીં આવે તો આગામી દિવસ એટલે કે ગુરુવારના રોજ અહીંયા અત્યારે પંદરસો લોકો આવ્યા છે અને ગુરુવારે અમે દસ હજારથી પંદર હજાર લોકોને લઈને અહીંયા આવીશું અને પછી અહીંયા વિરોધ કરીશું. વર્ષોથી જે મંદિરની આજુબાજુ પોતાનો ધંધો રોજગાર લઈને જે લોકો બેઠા હતા તેમના સમર્થનમાં chaitar vasava આવ્યા છે, કારણ કે જે તંત્ર અચાનક આવ્યું, તોડફોડ કર્યું અને આ તોડફોડની જેવી જાણ ચૈતર વસાવાને થઈ કે તેઓ તુરંત જ ત્યાં આવી ગયા. હવે સૌથી પહેલા તો chaitar vasava શું કહી રહ્યા છે અને આ વખતે પોલીસ સાથે પંગો લઈ અને પોલીસને શું ચીમકી આપી છે તે સાંભળીએ.
માતાજીના મંદિરની પાટંગણમાં આગળ જે પણ ફૂલહાર, નારિયેળ, અગરબત્તી અને જે પણ નાસ્તા ચાની લારીઓ હતી એને હટાવી દેવામાં આવી હતી, એની તોડફોડ કરવામાં આવી હતી અને બધો માલ સામાન અહીંયા જમા લીધેલો. ત્યારે અસરગ્રસ્તો સાથે આજે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે વર્ષોથી એ લોકો ત્યાં ધંધો રોજગાર કરે છે, એના પર જ એમનો જીવન નિર્વાહ છે, ત્યારે આ લારી ગલ્લાઓને ત્યાં મૂકવા દેવામાં આવે એવી અમારી માંગણી છે. દેશમાં જેટલા પણ મંદિરો છે ત્યાં આવા રોજગારી મેળવતા કેટલાય લોકો પોતાનો પરિવારનો જીવન નિર્વાહ રોજગારી પરથી કરતા હોય, ત્યારે આમ જોવા જઈએ તો નગરપાલિકાના અનેક મુદ્દાઓ છે. અહીંની ગટરની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા હોય, દબાણોની વ્યવસ્થા હોય, એના પર કોઈ ધ્યાન આપતું નથી અને આવા ગરીબ લોકોના લારી ગલ્લાઓ તોડી નાખવામાં આવે છે. ત્યારે આજે દુઃખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને સત્તાધીશોએ અમને વિશ્વાસ આપ્યો છે કે ગુરુવાર સુધીમાં એ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ત્યારે અમે અહીંથી રજૂઆત કરીને અમે ફરી અમે રજા લઈએ છીએ.
નહીં થાય કશું.
નહીં થશે. આજે તો પંદરસો લોકો જેટલા અહીંયા ઉપસ્થિત થયા છે. નહીં થશે તો આવનારા દિવસોમાં અહીં દસ થી પંદર હજાર લોકો ભેગા થશે અને બેનને બહેનોને ન્યાય મળે એ જ અમારો હેતુ છે, એ જ અમારો ઉદ્દેશ છે. અને એના ન્યાય માટે આજે બધા આપણે ભેગા થયેલા, એમનું બધાનું આહવાન હતું અને બધા જ લોકો દૂર દૂરથી પોતાનો સમય કાઢીને, આગેવાનો હોય, એમના પરિવારના હોય, યુવાનો હોય, બધા જ લોકો આપણે ભેગા થયા અને બહેનોને ન્યાય મળે એ આપણે રજૂઆત લઈને ત્યાં ગયા. નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકાના સીઓ મેડમ, બધાને એ બહેનોએ પણ રજૂઆતો કરી, અમે આગેવાનોએ પણ રજૂઆતો કરી અને રજૂઆતો ગ્રાહ્ય છે, વ્યાજબી છે કે ભારતના જે પણ મંદિરો હોય એની આગળ ફૂલહાર હોય, નારિયેળ હોય, અગરબત્તી હોય કે ચાની લારી હોય કે નાસ્તાની લારી હોય, બધી જ જગ્યાએ થાય છે. ને અહીંયા તો કોઈ જાતનું ટ્રાફિક કે અડચણ પણ નથી થતું. આ લોકોએ કોઈ આ લોકો વીસ વર્ષથી ધંધો કરે છે, ક્યારે ચોરીનો બનાવ પણ નથી બન્યો, કોઈની હેરાનગતિનો બનાવ નથી બન્યો, કોઈની છેડતીનો બનાવ નથી બન્યો કે કોઈની મજાક મસ્તીનો બનાવ નથી બન્યો કે કોઈની સાથે બે નંબરનો ઇનલીગલી માલ વેચતા હોય એવું પણ નથી બન્યું. ત્યારે વીસ વર્ષથી ધંધો કરનારને એકાએક હટાવી દીધા. એટલે એમની મદદે આપણે બધા આવ્યા હતા અને આપણી બધાની સહકારથી એ બહેનોને ન્યાય મળે એ ઉદ્દેશથી આપણે આવ્યા. અને આપણને અહીંથી બાહેધરી એવી આપી છે કે ત્યાં પેન્ટિંગનું કામ હમણાં બે દિવસમાં કરવાના છે, પાટા પાડવાના, કલર કરવાનો અને લારીઓ વ્યવસ્થિત જે લોકો હતા એમને બધાને ત્યાં અમે મૂકવા દઈશું. ગુરુવાર સુધી એમણે કીધું છે કે ગુરુવાર સુધીમાં જે લારી ગલ્લા જ્યાં હતા ત્યાં અમે મૂકવા દઈશું. અને બીજી બાહેધરી, એમનો જે કંઈ સામાન હતો, જે સામાન લારીઓ અહીંયા જમા લીધું હતું એ પણ એમને આપી દેવાની એમણે માહિતી આપણને બાહેધરી આપી છે. તો આપણે હમણાં બે કે ત્રણ દિવસ સુધી રાહ જોઈએ. કદાચ ગુરુવારે આ બહેનો મૂકે ને ના મૂકવા દે તો ફરી આ બહેનો આપણને બધાને કહેશે. આજે તો આપણે હજાર પંદરસો આવ્યા છો તમે.
અમે રોકવાનું કારણ છે અધિકાર અધિકાર તમામ અધિકાર અધિકાર તમામનો છે.
અમારો અધિકાર નથી, અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી. આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને, જોઈને રોકો છો તમે.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે?
ભાઈ અમે ચૈતરભાઈ, અમે નથી
આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે
તો તમે અમને પણ
અમારું કામ નથી, પણ અમારે અમારી જોડે ક્યાં
સાંભળો, અમારે
અમને શું કરવા રોકો છો?
ડિબેટ કરો છો તમે?
અમારે law and order
તો તમે રોકો છો
તમારે
law and
શેના માટે?
અમને રજૂઆત જો અમે અમે શાંતિથી, ના ના અમે બધા જઈશું,
તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત કરવી હોય, જાઓ પાંચ માણસો જાઓ શાંતિથી, અમે ક્યાં ના પાડી તમને?
જો નગરપાલિકા બધાની છે, બરાબર?
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો બે બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો પાંચ મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો, ઉભા રહો, મને
જાળવવાની.
સાંભળો સાંભળો, કામ કામ નુકસાન ના.
બોલવા. અરજદારોને પાંચ મિનિટ અમને સમય મળે, અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
આ પાંચ જણા આવો, પાંચ જણા.
અમે શાંતિથી આવ્યા, કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી રજૂ ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
હા, પણ આગેવાન આપ છો તો આ બધા હા, પણ જેની લારી છે એ પાંચ જણા આવે.
ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી, નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
કોઈની પેઢી નથી, બધાને જાહેર છે.
તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે
અમે તો લો એન્ડ ઓર્ડર
તમને
કાયદો વ્યવસ્થા
માટે,
કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે.
માટે જ આવીએ,
ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો, તમે કેમ અમને રોકો છો?
પણ અંદર અંદર જગ્યા નાની છે, અરજદારો
તો જગ્યા
અરે
છે ને
કરાવો,
બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
અવગડતા છે, અને અવગડતા થાય એમ છે, અને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે,
અમારું કામ નથી જગ્યા કરાવવાનું.
હા, તો આવો ને, આ પાંચ જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ.
તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ ચૈતરભાઈ નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે ને અમે.
તમે કેમ તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને? આમાં હું પરમિશન લેવાની?
કેમ
અમારે કયા જાહેરનામાની પરમિશન?
અરે નગરપાલિકા
નહીં નહીં
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
બધાની છે,
તો એમ
વિસ્તાર અમારો, વસ્તી અમારે, અમારે
તમે પરમિશન આપી છે ખરી આજ
એ એકની એક ડિબેટ કરવાની જરૂર નથી, એકની એક ડિબેટ કરવાની જરૂર નથી ચૈતરભાઈ, એકની એક નથી, નથી પણ નથી, તમે જ કહીએ છીએ લેવી જ જોઈએ ને, કેમ નહીં
પરમિશન લેવાની છે? કોઈ પરમિશન નહીં. રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી. ચૌધરી હાની હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ, બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો અમે કહીએ
અહીંયા હાનો ચૂંટણી છે, હાની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાની તો પછી યાર
સાહેબ, પાંચ મિનિટનું કામ છે.
પાંચ મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું નથી, પણ
અવગણતા થાય એમ છે.
એવું નહીં, એવું નહીં.
કાકા અવ્યવસ્થા થવાની છે
આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવાનું આપો તોફાન કરવા આવ્યા નહીં સાહેબ.
તો આટલી તો માનવતા હોય કે નહીં?
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
માનવતા હોય કે નહીં યાર? તમારે શાંતિથી આવ્યા છે ને અમે,
શાંતિથી આવ્યા, સહકાર આપે, સહકાર આપો.
અમે કહીએ તમારી રજૂઆત કરો શાંતિથી જઈને પાંચ જણા
બસ શાંતિથી અમે રજૂઆત જ કરવાના, અમારે કોઈ
હા, તો અમે શાંતિથી જ જઈએ છીએ.
સાહેબ, જો એક પહેલી વાત
સાથે ઝઘડો નથી.
હા તો પાંચ માણસને જવો જવા દઈએ.
કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો.
હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે, અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
સાહેબ, જનતાને સહકાર તમારે આપવો પડશે. અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો. આ પછી
તમે યાર અડધે
અમે તમને સહયોગ આપીએ છીએ, તમારે પણ અમને સહયોગ આપવાનો સાહેબ.
ના વસ્તુ નહીં સાહેબ. જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે
આવી
હા,
અમને પછી.
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તો પછી આ
તમે ત્યાંથી ચાલતા આવે કે રોકે તમને?
ના, પણ તો જવા દો ને, રજૂઆત કરવા આવ્યા છે.
પણ નહીં જવા દો, મેન કચેરી સુધી નહીં જવા દો.
કોઈ કોઈ કાયદો, અમે બધા ભણેલા લોકો છે ભાઈ,
ખાલી લાઈવ થવા થોડા આવ્યા હતા અમે.
શું
વ્યવસ્થા નહીં થાય.
કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
યોગ્ય કહેવાય સાહેબ? સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, પાંચ મિનિટ કહી દો.
અહીં તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે, આવીએ છે ભાઈ.
હવે સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
ચલો ચલો મેડમ, હવે
ચલો બેનો સાઈડ પર. આ તમાર તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
ના સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં જવા દેતા, એટલે અમારે અમારી
અરે ભાઈ, આ આ
સાહેબ,
રજૂઆતો નહીં કરવાની?
બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે?
હા,
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર
તમે અમારો અવાજ
ચલો, અમને કચેરી સુધી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો વારંવાર.
જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિકની છે પ્રોપર્ટી.
હા, તો અમને જવા દો ને.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
હા,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
લો એન્ડ ઓર્ડર જાળવી છે.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને?
ના સાહેબ, સાહેબ,
બે કિલોમીટર
તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. દલાલી કરે એમાંથી ઊંચા નથી આવતા તમે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવીએ, તમને હાનો વાંધો છે?
અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળશે.
ભાઈ અમારો ટેક્સ જાય છે, અમારો પણ ટેક્સ અમે ભરીએ છીએ.
હા, તો
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
દરેક વખતે એક જ ડાયલોગ મારો છો તમે, કાંઈ વાંધો નહીં. જે રજૂઆત છે જેને ભાઈ પાંચ જણા
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
અમે બધા જ રજૂઆત કરશું.
હા, આવીએ છીએ, હટો તમે.
બહેનો હટી જાઓ તો બેન.
તમે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
અને આ નવી નીતિ લાવ્યા તમે લોકો, બહેનોને આગળ કરીને પાછળ ઉભા રહો.
તો પછી યાર દર વખતે આ નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે.
સાહેબ, મુખ્ય અધિકારીના ચેમ્બરમાં અરજદાર.
દર વખતે તમારે આ જ ધંધા છે, દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
જેટલા દુકાનદાર છે એ અને બે આગેવાન આપ જે
હે સાહેબ, કમ્પાઉન્ડમાં કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે.
અમે રજૂઆત કરવા આવ્યા છે.
અને ચેમ્બરના
લડી લેવા બધા એક જણ
તમે યાર સાહેબ, તમે
ચેમ્બરની અંદર અરજદારો જશે સાહેબ.
નતો ગયો.
આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઊભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
જેટલા પણ જેટલા પણ જેટલા પણ ના કોઈ નથી રોક્યા ના.
તો અમારે આ કોણે આ જો ને, આ તમે ઊભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો
રાતના ઘરે આવી જાઓ તમે. હા,
સાહેબ,
ઊભા કર્યા છે, અમારે હું તમારી હાથે લડવાનું છે?
રાતની પોલીસ અમારા ઘરે, અમે કઈ ગુનેગાર છે?
ભાઈ, શું થવાનું સાહેબ?
અમે ગુંડા છે?
તો પછી યાર
ઓફિસની અંદર જવા માટે જેટલા દુકાનદાર છે
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી. તો આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ, આ બધું આપકો સારું કામ કરો, બધું સારું થાય.
બોલો, આ બધું સારું લાગે છે?
ચાલ જવા દો ને.
અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
ના ના, તો તમે વ્યવસ્થા કરી આપો અમને.
લો લો, વ્યવસ્થા કરો.
તો તમે વ્યવસ્થા
ના સાહેબ, પણ અહીં
ત્યાં કમ્પાઉન્ડમાં
અમને કરી આપો.
નહીં, કચેરી તો જવા દેવું પડે.
ખોલાવી દો. અમને આનો વાંધો છે. તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરો ને એમને બચાવવાની જરૂર તમારી નથી.
કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ ત્યાં મારવા નથી આવ્યા. હા, પૂછી લો. ના, પાંચ માણસ નહીં, અમે બધા કોઈ પાંચ માણસ નહીં ભાઈ.
અમે બધા જ આવશું.
ચૈતરભાઈ, એક કામ કરો, દુકાનદાર કેટલા છે આપ જણાવો.
સાહેબ, ચેમ્બરમાં વાત મોકલી હશે.
ના ના, કોઈ દુકાનદાર નહીં, અમે બધા જ.
તો તમે પોલીસ થઈને તમને ખબર નથી.
અમે એટલા માટે જ કહેતા હોઈએ ને.
અમે આટલી શાંતિથી આવ્યા, આટલી શાંતિથી આગળ અમે કઈ ત્યાં કઈ અમારે માહોલ બગાડવાનો તો પછી યાર.
અમે ક્યાંય રોક્યા રસ્તામાં? એક પણ શબ્દ કીધો રસ્તા પાંચ જણ દસ જણ જશે, કમ્પાઉન્ડમાં તો જવા દો. અંદર કમ્પાઉન્ડમાં બેસી જશે બહાર.
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
ત્રાહિત વ્યક્તિઓ અને બે આગેવાનો.
હા, એ જ છે. આ તમે એ જ કામ કરો છો ભાઈ. બીજું તમને કઈ મારે એવોર્ડ નથી આપવાનો.
નગરપાલિકામાં અમે તમને કઈ કીધું?
તો અમને જવા દો ને સાહેબ, અમને જવા દો ને સાહેબ.
હું કીધું તો હું કરવા રોકો છો? તો તમે ગુલામ થઈ ગયા છો.
તો પછી હા
નમાલા શબ્દ, નમાલા એટલે શું થાય?
અહીંયા ડિસ્કસ તો હું કરવા રોકો છો?
નમાલા એટલે શું? અમારી જોડે ડિસ્કસ કરવાની ક્યાં જરૂર છે?
અમને જવા દો ને, અમારા અધિકાર છે ને.
અમારું અમે અમારું કામ કરીએ છીએ. નમાલા એટલે શું?
હું કામ કરો છો એટલે તો તમે શું કરવા રોકો છો ભાઈ?
એ ક્યાં કહેવાની જરૂર છે? નમાલા
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ.
નમાલા એટલે શું? તમે નમાલા શું કામ કહો છો અમને?
તમે તમે અમને હું કાયદો શીખવો છો?
ને નમાલા એટલે અર્થ શું થાય તમને?
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
અર્થ શું થાય નમાલાનો?
અમે કઈ કાયદો હાથમાં લીધો છે કે અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ. નમાલું કોઈ નથી.
ને કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ નમાલા? નમાલા શું થાય? અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા શબ્દ નહીં બોલવાના ભાઈ. નમાલા જરા શબ્દ નહીં બોલવાના. તમને કહી દઉં, નમાલા શબ્દ નહીં બોલવાના.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
નહીં બોલવાના,
નમાલા છો એટલે અમને રોકે. અમારો અવાજ કેમ દબાવો છો?
નહીં બોલવાના.
અમારો અવાજ કેમ દબાવો છો? અમારી રજૂઆત કરવા આવ્યા છે વારંવાર.
સાહેબ, વારંવાર તમે અમારું અવાજ દબાવવાનો કોશિશ કરો છો.
અમારો
કઈ નહીં, બહુ ધક્કા નહીં મારતો ભાઈઓ. બસ અહીં આપણે ઉભું રહેવાનું છે. ઉભારો બે મિનિટ.
ના, પણ અમારે તો અંદર જવાનું હતું.
અમે કોઈની ચેમ્બરમાં નથી જવાના, અમે કમ્પાઉન્ડમાં ઊભા રહીશું. સીઓ સાહેબ કદાચ બહાર આવી જતા હોય તો બહાર બે બહેનો રજૂઆત કરશે, બે આગેવાનો રજૂઆત કરશે.
એમને બોલાયેલો બહાર, અહીં પતી જાય.
અમે કોઈ અંદર જવાના નથી.
ઓ મહેશભાઈ, તમે ના બોલશો ને
ના ભાઈ, શાંતિરાજ, મેં કઈ આંડુ પાંડુ છે?
આપણે અંદર નહીં, આપણે અંદર
તો શાંતિ રાખો.
તું યાર વાત કરીએ કરે વાડીએ કરીએ.
મહેશભાઈ,
તમે એવું કહો છો અહીંયા બહાર બોલાવો
ના, બોલવા દો ભાઈ, મહેશભાઈને બોલવા દો.
અરે
ચીફ ઓફિસરને બોલાવવાનો બહાર.
ના, અંદર જવાનું છે.
ત્યાં જતા રહીએ, ત્યાં બોલાવી લઈશું, ગેટ પર બોલાવી લઈશું. એટલે ત્યાં ગેટ પર બોલાવી લઈશું. અમે કોઈ ચેમ્બરમાં જવાના નથી. ત્યાં આવી રીતના ઊભા રહીને તમે પણ ઊભા રહેજો, અમે પણ ઊભા રહીશું, મીડિયાવાળા પણ રહેશે. શાંતિથી રજૂઆત કરી પછી આપણે બધા છૂટા પડી જઈશું. અહીંયા બીજો કોઈ કાર્યક્રમ, અહીંયા કોઈ
બધા હમાશે નહીં એમ.
ના ના સાહેબ, છે જગ્યા મેદાન છે,
ધરણા, પ્રદર્શન, હલ્લાબોલ, સૂત્રોચ્ચાર કે એવું કોઈ નથી આપણે કરવાનું.
ગાડી પાર્કિંગ થયેલી છે, જગ્યા નથી.
ના, આપણે એ ચીફ ઓફિસરને અહીંયા આ પગથિયા પર બોલાવી લેજો, ગેટ પર, દરવાજા પર, ત્યાં જ આપણે રજૂઆત કરી લઈશું. આપણે કોઈ અંદર, અમે બી કોઈ અંદર જવાના નથી.
બધાની સામે જ રજૂઆત કરી લઈશું ત્યાં ગાડી.
થોડી અવ્યવસ્થા થાય છે,
ના, એટલે
નહીં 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 નહીં
થોડી
શાંતિથી, આવી રીતના શાંતિથી જ ઊભા રહેજો.
સાહેબ, જેવી રીતે હમણાં આમાં
હા હા, તમે વાત કરો ને.
આમાંથી પણ બે જ બહેનો બોલશે, જે બે બહેનો બોલે એવા હોય બે બહેનો બોલજો.
ખોટા તમારે અમારે પેલું તમારે
અમે આગેવાનો
લાવો એક મિનિટ,
અલગ બોલાઈ જાય, અમારાથી અલગ બોલાઈ જાય, ખોટું એમ થાય ઘર્ષણ.
ત્રણ ચાર જણ છે, અમે રજૂઆત કરી દઈશું. બીજું બીજું કોઈ
હા, એટલે આગેવાન છે ચૈતરભાઈ, અમારા વડીલ છે, એમની સાથે વાત કરીએ. તમે પ્લીઝ અંદર અવ્યવસ્થા થાય એમ છે, પાર્કિંગ કામ અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે.
ક્યાં?
સાંભળો સાંભળો મારી વાત, વાત તો સાંભળો
હા, એ તો જોયું છે, પણ નીચે ઊભા રહીશું.
અમે સાહેબ અહીંયા ગ્રાઉન્ડમાં જ ઊભા રહીશું, આ
તમે, મારી વાત
ગઢવી
મેદાનમાં.
તો સાંભળો, વાત તો સાંભળો
ગઢવી સાહેબ, આટલા બધા લોકો દૂર દૂરથી આવ્યા છે.
મારી મારી વાત સાંભળો.
હા હા, બોલો બોલો.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ત્યાં આખી ત્રાંત લાગેલી છે. આપણે એવું નથી ઈચ્છતા કઈ કોઈ ઘટના બની જાય. આમાંથી આ દોઢસો જણા છે, કોકને ધક્કો મારી દીધો, કોઈનું કંઈ પડી જાય, સાંભળો, એ અવ્યવસ્થા થાય, થઈ શકે છે.
ના ના,
એટલા માટે અમે અમે સહકાર આપીએ છીએ, એટલો સહકાર તમે આપો.
એવું સાહેબ કોઈ નહીં કરે
અમે રજૂઆતની ના નથી પાડતા.
એવું નહીં.
તમારામાંથી જે સાંભળો સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
જે ચીફ ઓફિસર છે એમને ત્યાં પગથિયે બોલાવજો સાહેબ.
આજે દસ બાર જણા, સાંભળો તો ખરા, દસ બાર જણા જે અત્યારે જેની અત્યારે રજૂઆત થઈ છે એ અને સાથે આપણે બે ચાર આગેવાન આવો, ક્યાં ના પડીશ?
બધાની
હા ને,
બધાની સામે જ સાહેબ ત્યાં ગાડી રજૂઆત.
હા, પણ એ બધા ભલે રજૂઆત બધા કરજો, બધા આવજો ત્યાં, પણ એ જે બાર જણા જે લોકોને લારી હટાવી છે જેને રજૂઆત, સાંભળો બરાબર, એ અને સાથે આગેવાનો.
એવું નહીં સાહેબ, આ મેદાન આટલું બધું મોટું છે,
પણ સાંભળો મારી વાત, મારી મેં તમને વાત મૂકીને કે ભાઈ આ અત્યારે કન્સ્ટ્રક્શન ચાલુ છે.
અહીંયા ગાડી કઈ એટલી મોટી ગાડીઓ નહીં, આ તો બાઇકો છે સાહેબ પાર્કિંગ કર.
નહીં નહીં, કન્સ્ટ્રક્શન ચાલુ છે, ખોટું કોઈનો પગ અડી જાય, ત્રાંત પડી જાય, કોઈ હાદસો થઈ જાય, ન નો સમજે ને.
સાહેબ એ બાજુ કોઈ નહીં જાય, એ બાજુ કોઈ નહીં જાય. આપણા સ્ટાફમાંથી ખાલી બે ત્રણ જણને ત્યાં ગાડી મૂકો.
અહીંયા અત્યારે અત્યારે તમારે આ ઓલું થઈ ગયું તો નો સમજે કોઈ પછી.
કોઈ ઓય પેલી બાજુ બાંધકામ ચાલે છે, એ
હા, કોઈ નહીં જાય,
ના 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 સમજે
બાજુ કોઈ જતું ના હો.
તમારો ત્યાં બંદોબસ્ત ગોઠવી દો ને,
કોઈ નહીં જાય કન્સ્ટ્રક્શન કને.
કોઈ કોઈ સમજે નહીં, મને ખબર છે.
તમારો બંદોબસ્ત ત્યાં ગોઠવી દો,
પછી નો સમજે,
સાહેબ બે બે ચાર જણને ત્યાં ગાડી, સાહેબ આટલી બધી
એ બાજુ કોઈ નહીં જાય.
બંદોબસ્ત ત્યાં ગોઠવેલો છે,
પોલીસ છે,
હા, તો ત્યાં ગોઠવી દો
ન સમજે.
હા આટલી બધી પોલીસ છે સાહેબ, તમે જરા આયોજન કરી દો એવું.
તમે, જ્યાં કોન્ટ્રાક્શનનું કામ ચાલે ત્યાં તમે ગોઠવી દો. હા, તો વાત કરી લો.
એટલે ત્યાં ત્યાં બહાર જ ઊભા રહીશું,
સાહેબ, જો કોન્ટ્રાક્ટરનું કામ આ હા, એ એ બાજુ કોઈ નહીં જાય.
પેલા ગેટ બાજુથી જવા.
હા, પેલા ગેટ બાજુ
હા,
બહાર જ ઊભા રહીશું, કોઈ અંદર નહીં જશે. ને આ બે બહેનો રજૂઆત કરશે ને અમે બે ત્રણ આગેવાનો છે, અમે અમારી રજૂઆત કરીશું.
હા, તો આપ બાર બાર જણા જે બહેનો છે, સાંભળો, બાર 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 તેર ચૌદ
બીજી કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ હોહા ન થાય, એની જવાબદારી અમારી.
નહીં, હવે એટલો કોઓપરેટ તમે અમને કરો.
સાહેબ પણ
બાર તે તમારા જે ટીમ છે જેને ટૂંકમાં
ના, એટલે આટલે સુધી આવ્યા છે પછી અમે પાંચ જણ અંદર જે શું રજૂઆત કરીએ એનો કોઈ મતલબ નથી.
નહીં નહીં, અરે પણ બાર જણા આવે છે ને સાથે, જે લોકોને લારી હટાવી છે એ લોકો સાથે આવે છે.
આ ને સીઓને પછી ત્યાં દરવાજે બોલાવી લેજો.
દરવાજે બોલાવી લેશો, પણ
ત્યાં રજૂઆત કરી પછી અમે નીકળી જઈશું.
આખી રેલીમાં સાહેબ વિવેકથી આવ્યા બધા પણ નહીં ફૂંકાય.
નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે બાર જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ
પછી આવે આવામાં મળવા તો દેવું પડે.
પાંચ મિનિટ પાંચ મિનિટ પહેલા કામવાળાને બી કહેજો પાંચ મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
માણસોને, અને સાથે આગેવાનો, હા બરાબર છે, આગેવાનો છે એમને અમે ના નથી પાડતા. આગેવાનો તમે આવો અને સાથે જે
ના પણ પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
સાહેબ એવું હોય તો આ બાજુ જ તકલીફ હોય તો આપણે પેલા ગેટમાં ના ના, એક જ બાજુ ચાલે છે. કઈ બાજુ ચાલુ છે?
સાઈડ નહીં ચાલતો, આ સાઈડ જ ચાલે.
એ બાજુ નથી એ બાજુ
પેલી બાજુ ઉભા રહી જઈશું ને બધા
બંને બંને બાજુ ચાલે છે.
તમે અમને સહયોગ આપો બસ.
અમે અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ આપો.
હવે આટલું
ત્યાં અમે અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો નથી જવાના, બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
અમે ચેમ્બરમાં પણ નથી જવાના.
આપ આવી જાઓ, દસ બાર જણા એ છે ને ચાર પાંચ આગેવાન છે.
ના પણ અમે દસ જણ આવીને પછી આ
જે બી કઈ રજૂઆત
હવે એટલું
લોકો પતાવ
છે તે બધાની સામે.
કોઓપરેટ અમને કરો.
બધાની સામે થઈ જશે. ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા,
હવે મેડમે આવવું જોઈએ, નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
હા, કોઈ ધક્કામુક્કી પણ
હા તો આવશે ને જવાબ.
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા છે. આ લોકશાહી ઢબે આવ્યા જ બધા.
ને આજ તક સુધી હરસિદ્ધિ માતામાં કોઈ દિવસ ચોરી નથી થઈ
તમે અમને સહયોગ આપો, તમે
આ રોજી
કે નથી આ
સહયોગ આપો, હવે તમે
રોજી
નથી થયું.
સહયોગ
રોટી લૂંટાય એટલે
એટલે
આપો અમને.
સાહેબ કોઈ પણ આવે.
અમે કાયદા વ્યવસ્થામાં બધાને લોકોને રાખીએ છીએ.
હવે તમે સહયોગ આપો.
અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે સાચવું હશે, કે કોઈનો મોબાઈલ પણ સાચવો હશે.
અને એ રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો બંધારણીય
અત્યાર સુધીમાં એવું
એટલે તમે
બધાને અધિકાર છે.
માનો કે હરસિદ્ધિ માતામાંથી ચોરી થઈ?
જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઉભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે
આજે કેટલા વર્ષો થયા.
ના એટલે મુલાકાત અમે પાંચ જણ કે દસ જણ કરીને શું કરવાના?
જે એ રજૂઆત એ બધાની
આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે,
સાહેબ
રજૂઆત
એમના વતી જ અમે કરીશું.
પગથિયા પાસે બોલાવા કીધું તો પણ
સાંભળો, જે
હા,
નહીં તો પછી
લોકોને બાર જણાની રજૂઆત છે સાથે સાથે તમે
ખાલી પગથિયે બોલાવી લે સાહેબ, અમે
પગથિયા પાસે બી
આગેવાન છે
ઓફિસમાં નહીં જવાના.
આવેદન પત્ર સ્વીકારી લેશે, આમની રજૂઆતો સાંભળી લેશે, અમે બધા તો ઉપસ્થિત રહીશું.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા જ છે. એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો બગડે.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના અહીંયા.
અત્યારે તો પૂરું થઈ ગયું હોત.
લો પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઉભા રહીને.
ત્યાં પગથિયે ઉભા રહેવા.
અમારો તો આવવું પડે.
ના ના એમાં છે, અમે બધા આવી રીતના ઊભા છે, એવી રીતના રજૂ ઉભા રહીને રજૂઆત કરીશું. અમારે બીજું કઈ એમની હાથે વ્યક્તિગત અમે
તમે પણ વચ્ચે ઉભા રહેજો, મેડમ આવશે, આવેદન પત્ર અપાઈ જશે. આ જે રીતે વાતો થાય એ રીતે વાત
બસ રજૂઆત કરવાની, પાંચ મિનિટનું કામ
બસ એવું જ
થઈ જશે.
છે.
થશે.
એવું હશે તો અમે આ મેદાનમાં
હવે અમે આટલા બધા લોકો આવ્યા ને અહીંયા બારણે ઉભા રહીને અમે આવેદન આપી દઈએ તો કેવું ખરાબ લાગે? એના કરતા ત્યાં દરવાજે આપી દઈએ તો અમે બી અમને બી સંતોષ થાય, આ લોકો આવ્યા છે એમને બી સંતોષ થાય. ને આમાં કા ખોટી રજૂઆતો છે? આમના હકની ન્યાયની વાતો છે. એમાં બીજી કંઈ આપણે ઇલીગલી પરવાનગી તો માગવા આવ્યા નથી. એમની મર્યાદામાં, એમની ઓથોરિટીમાં આવે છે એટલે એમની પાસે આવ્યા છે, નહીં તો અમે કલેક્ટરમાં જતા.
અમુક મર્યાદા અમારી હોય, અમને તમે તમને સહકાર આપે, તમે અમને સહકાર
અમે સહકાર આપીએ છીએ.
સહકાર જ આપ્યો સાહેબ.
અમે ઊભા છે, શાંતિથી ઊભા.
એક સૂત્ર ના પુકાર્યું એ સહકાર જ છે ને સાહેબ.
સૂત્રો પુકારવાનો
સાહેબ, જો અમારે સૂત્રોચ્ચાર
એ તો છે જ, અમારો બંધારણનો અધિકાર છે.
બધાને અધિકાર છે.
હવે આવેદન પત્ર બેને લેવા આવું જ જોઈએ.
હા, હવે અડધે રસ્તે અહીંયા ગેટ પર થોડા
એ બેન જીત કરતા હોય તો ભાઈ અમારે જીત પર ઉતરવું પડે.
चैतर भाई, आपके ऊपर भरोसा है ना इनके?
હા, પૂરા પૂરા.
बिल्कुल भरोसा है। आप मानते हो, आप रजूआत करोगे तो मानेंगे ना ये कि आपने रजूआत करी है?
सब सब मानेंगे सर,
मानेंगे हम।
बताइए।
सब मानेंगे।
हाँ साहेब,
हम कह रहे हैं ना, आपके साथ पंद्रह लोग आइए, आप ऑफिस में मिल लीजिए।
અમે ઓફિસમાં નહીં જઈશું. એમને એવું હોય તો ગેટમાં બોલાવી લેજો. કોઈ બીજા બે બહેનો બોલશે ને બે પાંચ અમે આગેવાનો અમારી રજૂઆત કરી દઈશું. કોઈ ઓહાપો નહીં થાય, કોઈ સૂત્રોચ્ચાર નહીં થાય, કોઈ ધક્કામુક્કી કે ઇનલીગલી અમે કંઈ અમારે થોડી ઇનલીગલી પરવાનગી લેવા માટે આવ્યા છે, અમે આમના ન્યાય માટે આવ્યા છે. એ જ રજૂઆત છે. એ સીઓ તરીકે એમના આદેશથી આ બધું થયેલું છે, તો હવે એની શું નિરાકરણ લાવવાના છે એ પૂછીને અમે જવાના છે. અમારે બીજી કોઈ ત્યાં બેસવાની, ઉઠવાની, ધરણા કરવાની, હોહા કરવાની અમારો બીજો કોઈ ઈરાદો નથી. તમે બી સાથે રહેજો, મીડિયાવાળા મિત્રો બી સાથે રહેશે ને રજૂઆતો કરીશું. એમાં તો કોઈ અમે કંઈ ત્યાં જઈને ધક્કા મૂકી કે કાયદો વ્યવસ્થા હાથમાં કે એવી કોઈ વાત જ નથી.
आप चेंबर में कर सकते हैं ना।
ના, પણ અમે આટલા બધા લોકો આવ્યા છે.
चैम्बर छोटा है, चैम्बर छोटा है, पब्लिक ज्यादा है, तो उनको आना पड़ेगा।
અમે તો કહીએ છીએ કે બહાર ઉભા રહીને લઈ લેશે તો શું વાંધો છે?
नहीं, नहीं,
रजूआत भी नहीं है जिनकी रजूआत है, हम उनको लेके जा रहे हैं।
पब्लिक सर्वेंट है वो। पब्लिक सर्वेंट है, उसे आना होगा।
पब्लिक सर्वेंट है वो, हम आपकी बात मान रहे हैं।
आना- आना चाहिए।
पब्लिक सर्वेंट का मतलब ये नहीं होता कि आप जहाँ डिमांड करेंगे
नहीं, ऐसा ऐसा नहीं होता।
ના, પણ અહીંયા તો તમે જ અમને રોકેલા છે ને, અમે તો જતા છે.
नियम के अनुसार होता है सर, हमको भी पता है।
અહીંયા આપે રોકેલા છે એટલે ઊભા છે આપણે.
ये तो हम ऑफिस में आए हैं, उनके घर पे नहीं आए सर।
इसीलिए रजूआत करनी है, आप आइए चेंबर में, हम बात करेंगे।
એવું નહીં, પણ અમારે ચેમ્બર ચેમ્બરમાં સાહેબ રજૂઆત નથી કરવી. એમને જાહેર મંચ પર આ
ને ચેમ્બરમાં રજૂઆત કરવાની હોય તો આ લોકોને બધાને ત્યાં દરવાજા પર બધાને લઈ લઈએ આપણે.
હોની चाहिए.
એ દરવાજા પર ઉભા રહેશે, પછી આપણે ચેમ્બરમાં જઈશું. એમને ચેમ્બરમાં હશે તો બી વાંધો નથી.
દરવાજા ઉપર ઉભે કયા ઉભે તો શું?
ના, પણ આ આ રોડ પર ગેટ પર ઉભા રહીએ અમે.
ના, ના, પેલું પગથિયું છે ને સાહેબ.
ધારાસભ્ય આટલા બધા આટલા બધા આગેવાનો, આટલા બધા લોકો આવ્યા, અમે રસ્તામાં ઉભા રહીને આપીને જઈએ તો કેવું લાગે? આ મીડિયા પેલી સાઈડેથી ઉભા રહીશું.
आपकी बात यहाँ
બંને બાજુ ચાલુ છે.
પેલી બાજુથી ઉભા રહીશું.
तो करिए हमारे साथ।
બંને બાજુ નહીં ચાલુ.
आइए, आप
નગરપાલિકામાં અમે આવતા જ રહીએ છીએ, અમે જોતા જ રહીએ.
નગરપાલિકામાં કાયમ કામ ચાલે છે, બધી પ્રવૃત્તિઓ ચાલે છે.
અમે આ ગાર્ડનમાં ઉભા રહીશું ભાઈ, અંદર નહીં આવીએ. બધા ગાર્ડનમાં શાંતિથી બેસીશું.
આટલી વાર સાહેબ પતી
અમને કોઈ તકલીફ, બીજાને કોઈને તકલીફ
तो हम भी कह रहे हैं इतनी देर में पति गया होता, आप आगे रजूआत
पूरा हो जाएगा सर, सब सब अच्छे लोग हैं, आपको सहकार देने वाले हैं।
કોઈ કોઈ વસ્તુ વ્યસન લાવે.
અંદર આપણે બધા જતા રહીએ, પછી કદાચ એ બહાર આવવા નહીં માંગતા હોય તો અમે ચેમ્બરમાં જવા અમે પંદર લોકો તૈયાર છે, પણ અંદર એકવાર બધાને લઈ લો ને એ બહાર આવીને પગથિયા પર આવેદન લેવા માંગતા હોય તો તો આવેદન ત્યાં આપીને જતા
મસ્ત છે લોકેશન પેલું મેં પણ સારું છે પગથિયા વાળું સાહેબ.
એમાં એમને શું કામ એતરાજ છે? અમે આટલા બધા લોકો રજૂઆત કરવા આવ્યા છે, એમાં કાં એતરાજ હોવી જોઈએ?
आइए, आप पहले पंद्रह लोग जो चेंबर में जाएंगे वो तो आइए।
ત્યાંથી પછી અમે જતા રહીશું.
इधर भाई, फिर उसके साथ साथ पचास
ના ના નહીં જાય.
ऐसे तो है नहीं सर, नहीं करेंगे ऐसा।
એ તો માનશે માનશે
પંદર લોકો આવવાના આગળ આવી જાઓ.
हम आगे खड़े रहेंगे।
જે પંદર લોકો આવવાના છે આગળ
ત્યાંથી અમે લઈ લઈશું.
હા,
ત્યાંથી
ત્યાંથી ત્યાંથી જે પંદર લોકો આવવાના છે
એટલે ત્યાં એ લોકો બધા બહાર ઉભા રહેશે, ત્યાંથી અમે પંદર લોકો
ના आपके ऊपर इतना भरोसा तो सारे रखते हैं।
ના ના પછી નહીં જવા દે.
વાત બરાબર છે, પણ આ અધરતા
શું કહે છે તે બધા સાંભળશે.
तो चेंबर के बाहर उनको क्या सुनाई देगा मुझे?
પગથિયા છે
ચેમ્બરમાં અમારે જરૂર નથી, અમારે ખુરશીની પણ જરૂર નથી.
અમારે ચેમ્બરમાં પગથિયા પર
અમે નીચે બેસીશું એટલે શાંતિથી તમારી વાતો સાંભળીશું.
ये सब व्यापारी लोग हैं।
બે શબ્દ તમે પણ કહેજો સાહેબ.
આજે અમે
हम भी हैं, आगे हम खड़े रहेंगे।
અમે કેવી રીતે રોજ
तुमने सहकार दिया, हम भी सहकार देंगे।
કે અમારે અમારું મન જાણતું હશે.
पूरी यात्रा में
આજે તો તમને અમારે તો
नहीं नहीं कुछ नहीं किया, कुछ नहीं
आने दिया आपको, बिल्डिंग के सामने भी आने दिया, इतना तो हमारे भी रखिए आप कम से कम मान।
નોકરી
सर मैं भी यहाँ का प्रेसिडेंट था, हमने ऐसा कुछ कभी किसी को पुलिस को आगे नहीं किया कभी भी।
तो हम आपको कहा, हमने आपको अभी तक रोकने की कोशिश करी, पूरे रास्ते में कहीं करी आपके साथ सही नहीं करी।
नहीं, नहीं, उन लोगों ने भेजा होगा
हम तो आपको जितने भी लोग क्या अगर विस्थापन हुआ है किसी भी तरीके से रोजगार पे असर पड़ा, हम सब भेज रहे हैं। कि आप रजूआत करिए, एक एक बंदा जाके रजूआत करिए जिसके साथ। बट आप बिल्डिंग के अंदर जाएंगे, पचास लोग सौ लोग रहेंगे, आपको भी पता होगा चैतर भाई जाहिरनामा है।
ના, બિલ્ડિંગ બિલ્ડિંગની અંદર અમે નહીં, અમે નથી જવાના. તમે બહાર પગથિયે બોલાવી લેશો તો ત્યાં પતી જશે અને અમને ચેમ્બરમાં મોકલવાના હશે તો બધા બહાર ઉભા રહેશે.
होती है ना, किसी भी बिल्डिंग का गेट का मतलब बिल्डिंग वहीं से शुरू होती है।
इसका कंपाउंड है सर।
कंपाउंड वही होता है आपके घर के अगर मैं आउटर वॉल के अंदर घुस जाऊं, तो मैं घर के अंदर घुसा ना।
એટલે બે વાત છે, કાં તો બેન જે સીઓ બેન છે બહાર આવીને લઈ લેતા હોય તો અમે ત્યાં રજૂઆત કરી દઈશું, અને કદાચ એમનો આગ્રહ હોય કે અમે આગેવાનો પંદર જણ અંદર આવો તો અમે અંદર જઈને બી આપવા તૈયાર છે. પણ જે લોકો અમારી સાથે આવ્યા છે એમને એકવાર આ કમ્પાઉન્ડમાં બોલાવી લો. અમે કોઈને અંદર ભીડભાડ કરવા અંદર નહીં લઈ જઈએ, અંદર કોઈને નહીં લઈ જઈએ, અમે ખાલી પંદર
ચેમ્બર भी बहुत छोटा है।
આટલું બધું તમે અમને સમજાવો છો આટલું?
હા, એ તો બહાર આવી જાય તો બહાર કરી દઈશું. ના, પણ આ રોડ પર ઉભા રહીને આટલી બધે દૂર દૂરથી લોકો અમે રજૂઆતો માટે આવ્યા છે, રોડ પર રજૂઆતો કરીએ ને અહીંયાથી જોઈએ તો એનો કોઈ મતલબ નથી. ના, પણ જે કમ્પાઉન્ડમાં શું વાંધો છે એવું કે કમ્પાઉન્ડમાં ઉભા
બધા તમે સારા અધિકારી છો, વાતને પતાવો, એ તમને બધો સહકાર જ મળશે, મહિલોને મળશે, વાત પૂરી થઈ જશે. આટલું સારી રીતે તમારો વહીવટ ચાલ્યા કે ચલો ને, કશું નહીં થવાનું, પતી જશે. મેડમ પગથિયા પાસે આવી આપી દે, આ લોકો રજૂઆત કરશે.
मैडम चेंबर में मिलेंगी आपसे, आप बताइए।
તો ચેમ્બરમાં બી જવા તૈયાર છે તો અમે ચેમ્બરમાં જતા રહું, બધા બહાર ઊભા રહેશે, કઈ વાંધો નહીં. ચાલો ચાલો.
અવારનવાર આપણે સાંભળ્યું છે કે chaitar vasava આદિવાસીઓના મસીહા છે. જ્યારે જ્યારે આદિવાસીઓને તકલીફ પડે છે ત્યારે chaitar vasava તેમની સાથે ઊભા રહી જાય છે. આજે ફરી એક વખત તેમણે આ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે આ તમામ લોકોને ચૈતર વસાવાની એટલે કે કોઈ સક્ષમ નેતાની જરૂર હતી ત્યારે chaitar vasava તેમની પાસે આવ્યા છે, તેમને મદદ કરી રહ્યા છે અને ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આવનારા દિવસોમાં જેમ હતું તેમ કરવામાં નહીં આવે, તમામ લોકોને ન્યાય નહીં મળે તો આવનારા જે દિવસો છે તેમાં હું જબરદસ્ત આંદોલન અને વિરોધ કરીશ. ચૈતર વસાવાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.